Hello friends, good morning, Radhe Krishna. કેમ છો? મજામાં? અત્યારે અમે લોકો બધું કામ કરીને ફ્રી થઈ ગયા. હજુ તો 9:30 પણ નથી થયા, એ પહેલાં અમે લોકો કામ કરીને ફ્રી થઈ ગયા. આજે મમ્મી છે એ મારા બાબુના ઘરે ગઈ. આજે કપડાં છે એને અસ્ત્રી કરવાના, તો મમ્મી છે એ બાબુના ઘરે ગઈ અસ્ત્રી લેવા, કારણ કે અમારે અહીંયા છે નહીં, કારણ કે હજુ અમે લીધી નથી, તો એ લેવા ગઈ. એ પપ્પાના ભાઈના બહુ બધા કપડાં છે, તો એમને પારસી કરવાની, તો એ લેવા ગઈ છે. અસ્ત્રી કરવાનું ચાલુ થઈ ગયું છે. એટલે કેટલા જોડી કપડાં મમ્મી?
8.
8 જોડી કપડાં અસ્ત્રી કરવાના, પપ્પાના ભાઈના બેયના થઈ.
હજી બે જોડી તારા પડ્યા, નવા ડ્રેસ કરવાના.
કુર્તા મારા, હજુ મારા કુર્તા પણ છે બે નવા, એને પણ પારસી કરવાની બાકી. તો 8 પપ્પાના ભાઈના, 2 મારા, એટલે 10 જોડી કપડાના આજે અસ્ત્રી કરશે મમ્મી. અમારા લોકોને આજે જમવામાં ગુવાર બટેટાનું શાક, સવારે ટિફિન કર્યું હતું એમાં જ શાક કરી લીધું હતું, તો અત્યારે ખાલી રોટલી જ કરવાની હતી, તો રોટલી થઈ ગઈ છે. તો અમે લોકો અત્યારે જમી લઈએ. અત્યારે હું ને મારા પપ્પા મારા દાદાના ઘરે ચીબડા દેવાના છે, તો ચીબડા દેવા જાય. અદાનું ઘર બંધ હતું, તમે પાછા લઈને ઉતાર્યા. તો હવે સાંજે મારો ભાઈ જશે, એ લેતો જશે. અમારે લોકોને અત્યારે જમવાનું બની ગયું અને આજે અમે લોકોએ જમવામાં થેપલા બનાવ્યા, બની ગયા. તો હવે અમે લોકો જમી લઈ. બની ગયા છે થેપલા. અમે લોકો અત્યારે જમીને ફ્રી થઈ ગયા અને આજે મારો ભાઈ બેસવાનું કહેતો હતો કે હું બેસવા આવીશ, તો એ ક્યારે આવે એ ખબર નહીં, પણ એ બેસવા આવવાનું છે.
એમ લાગી જાય, લાગી જાય.
60 રૂપિયા કાઢતા હતા. 5 કલાક, 5.5 કલાકમાં પાટણથી તો સુરત આવ્યો. બસ હવે તોફાન નહીં વીરું. બેન ને દીદી નું મરે, લત નું મરે. નિત્યા, તું રહેવા દે.
શું કરે? હાય વીરા, હાય નીતુ,
<laughs>
હાય નીતુ.
એક કોથળો, એક બાટલા લઈ ગયા.
બસ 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 બસ.
ઘઉં તો મોકલે, ઘઉંના.
ભાઈ ને ભાભી છે એ બેસીને ઘરે ગયા. આજે બહુ મજા આવી નિત્યાને વ્યૂ જોડે. તો આજનો વ્લોગ અહીં હું પૂરો કરું છું. તો મારી ચેનલને લાઈક કરો, શેર કરો, સબસ્ક્રાઈબ કરો. Good night, Radhe Krishna, thank you, bye bye.